ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના સાડા સાત. આજે આપણે થોડાક વહેલા ઉઠી ગયા છે અને આશા આંટી દીવાબત્તી કરે ના શિવબેન જો અત્યારમાં શિવો
અમારે થોડુંક મોડું થયું છે.
અને બાને થોડુંક મોડું થઈ ગયું છે. આપણે કાનાજીના દર્શન કરાવશું.
ઓય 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 મમ્મા, ઓય ઊભા થાવ.
આજના આપણા કાનાના દર્શન આવા છે.
ઓય મમ્મા, મને મને રોવા જવી છે રૂમમાં.
એ શું છે તારે બોલ? હું જોઉં છે અત્યારમાં તો બાપુજી શું તો અત્યારમાં ન જોવાય.
ના જવું છે,
ના, અત્યારમાં જે નાસ્તો કરવાનો હોય, નથી જવાનું.
ના જવું.
ચલો તો આપણે જઈએ નાસ્તો કરવા માટે. તો અહીંયા હેમંત કાકા જમવા બેસી ગયા છે. મમ્મી ભાખરી બનાવે છે. બની ગઈ ભાખરી?
ઓય
ના રે, બે જ બનાવવાની છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સીતારામ.
હા દીગા, હું
ના જો અત્યારમાં ગીતાબા ગીતાબા કરે છે.
હા રોમા બાપુજી ઉતા છે ને, હમણાં બાપુજી ઉઠી જાય ને પછી હું રોમા કરી દઈશ. હો મારી દીકરાને અત્યારમાં નો કરાય. ઓલો કાજલ મામી તને બૂમ પાડે છે ક્યારના, જો તો. લે ને, પકડ ને, પકડ ને, પકડ ને, લે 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 લે. હું ને
નહીં, હજી અત્યારમાં નહીં ઓછું જો તોય ઉઠાડ્યા બાપુજીને.
જાગી ગયા, જા.
જાગી ગયા મમ્મી, બાપુજી જાગી ગયા.
તો તે જગાડા જાગી જ જાય ને.
મમ્મા જાગી ગયા. તમે જાગી ગયા? જો નહીં જાગી ગયા,
હે,
હજી જાગી ગયા.
તો તે જગાડા એટલે જાગી ગયા ને?
હા, પછી પછી છે પછી મને રોમા કાઢે.
હા, એટલે તે જગાડ્યા છે ને.
મમ્મા, મમ્મા, રોમા કાઢે ને.
અને શિવુને હાથમાં વાગી ગયું છે. ક્યાં વાગ્યું છે શિવ, તને બતાવે તો? જો શિવુને ચીપટી આવી ગઈ છે હાથમાં, એટલે બાપુજી પાસે કાલા વેડા કરે છે, મને અહીંયા વાગી ગયું છે, બરાબર ને? તો શાંતિથી લે રેવાય.
ક્યાં?
તો મમ્મી આપણો કબાટ સાફ કરી દે છે અને શિવ ગઈ છે બાપુજી પાસે એને લઈને, રમકડા લઈને. તો આપણે જોવી શું કાર્યક્રમ કરે છે શિવબેન. જો હજી માથાકૂટ જ ચાલુ છે. હવે તું રમકડા લઈને અહીંયા રમવા આવી ગઈ છો? તું તું ગણપતિ જોવા જાતી હતી ને? હમણાં દાદુ નીચે આરતી કરે ને ત્યારે જવાનું છે, બરાબર? હમણાં ઘડીક પછી જાશું, ત્યાં સુધીનું ફટાફટ કામ કરી લો હો ને, પછી તારી ચોટી વિખાઈ જશે. તો એમાં વન ટુ થ્રી લખ, ત્યાં હું આવું છું ફટાફટ.
અહીંયા બાપુજી માવો બનાવવા બેઠા છે, હવે એને શાંતિથી બનાવવા દે તો સારું કહેવાય. શિવુએ હમણાં કાલે એવું કારસ્તાન કર્યું હતું કે બધી સોપારી બાર ગેલેરીમાં ઢોળી નાખી હતી અને એ બધી સોપારીથી રમતી હતી, હે ને? તું તું સોપારીથી રમતી હતી ને? ભાઈ હવે
ના, મારે નથી રમવું.
ગાડી લઈ આવીએ.
આ લઈ લે, આ ઢોળ છે.
ન ઢોળે, હું લઈ લઉં. તો તમે મને એક્ઝિબિશનમાં લઈ જવાના છો?
હા.
ક્યારે લઈ જશો?
હું લઈ જઈશ તમને.
મને
હમણાં ફ્રી થઈને આવું પછી.
તો તું એક્ઝિબિશનમાં આવવાની છો?
આ તારી એક્ટિવાની નથી.
ગામથી બાપા.
મારી એક્ટિવાની જ ચાવી છે સિંગલ. સારું ચલો, તો આપણે એક્ઝિબિશનમાં જશું તો તમને બતાવશું. અને તારે કઈ બાજુ જવું છે? દોસ્તો, વાગી ગયા છે પાંચ અને આ વરસાદ જો બ બહાટી બોલાવે છે અને પાછળ અમારે ગણપતિનો પ્રોગ્રામ શરૂ છે. બહુ અવાજ આવે છે આજે. શિવને જગાડવામાં હેરાન કરે છે, પછી એમ કે કે તુફાન કરે છે. તો તમે એને ઊંઘમાંથી ઉઠાડો તો હેરાન ન કરે તો શું કરે? કયો તો તમે? હે?
રાતે મને કે
શું કે?
ખાવાનું લઈ આવવાનું.
રાત્રે તો એને આમ થાય બહુ ભૂખ લાગે.
પોણા અગિયાર થયા છે. મને ખાવાનું લઈ આવો.
પછી આમ ખમણ લેવા હતા તે ખમણ એના ખાધા. એક સાલ્યું ખમણ ખાઈને હુઈ ગઈ.
રાતે.
હા શિવો, જો બાર બહુ રેન રેન આવે છે, તાર જોવો છે? શિવન જોઈને તમે ન ઊંઘી જતા.
તમે શું કામ એને જગાડો પણ?
બસ આડુડા એકલા બધા.
હોય હવે તમે હમણાં ન જગાડતા.
જોઈ ન હોય કે કોઈ પૂછતા.
હુવાઈ ગયો ને?
એમને પોતે હવારમાં દસ દસ વાગ્યા સુધી ઘરી રહે અને પાછું મને એમ કહેશે જોઈ ન એ કેમ.
ઠીક હે, હાલ મને હવે લઈ જતો.
શું લઈ?
તમાકુનો ચૂનો લઈ લે.
ત્યાં વરસાદ બહુ આવે છે બાર.
બહુ કે વરસાદ તો
હા, પછી ઘડી કરી જાય છે પણ
શિવો, ચલો મિત્રો, તો વાગી ગયા છે સાડા છ અને આપણે બધા આરતી કરવા આવી ગયા છીએ. આજે સામે જાનુ.
એની આરતી છે. આ છે જાનુ ને આ બધા આરતી કરવા માટે ભેગા થઈ ગયા છે. એ લાય, વરસાદ છે, ભજીયા ભજીયા બનાવ્યા કે નહીં?
હા, ચાલુ જ છે જો.
ચાલુ છે. આ પેલા શું બનાવ્યું?
હમ
આવું વળી આ શું બનાવ્યું?
એ બુંદી પાડી તે.
ગુંદી પાડી?
થોડા નાખ્યામાં.
નો, એ બાકી છે હજી. આમાંથી આપણે મેથીના ગોટા બનાવશું, પછી બનાવશું ટમેટાના, કાંદાના, બટેકાની પૂરી અને બનાવશું પટ્ટી મરચાં અને એની ચા સાથે આવશે ચા.
ટમેટાના
અને અહીંયા મમ્મી વાસણ ઉટકતા ઉટકતા કાંઈક બોલે. શું કહો છો?
ટમેટાના ભજીયા.
ટમેટાના હું બોલી ગઈ.
બોલી ગઈ, મેં નથી કરી એટલે.
હા, અને એમાં મેં સોડા ડાલી દીધો છે, એટલે તમે ધ્યાન રાખજો.
હા, આમાં બાકી છે.
એમાં બાકી છે. હા, તો એ ભજીયા બનાવવાના હજી વાર છે, પણ વાંધો નહીં, તો નાખી દીધો.
પણ એક ઘાણ પાડવો છે કે નહીં?
હમ તો કેમ લાગે આશાબેન? રેડી થઈ ગયા ભજીયા? ગરમા ગરમ
મસ્ત.
ગરમા ગરમ ભજીયા સાથે છે ખજૂર આમલીની ચટણી અને આપણા ગોળ ગોળ ભજીયા તળાવા મળ્યા છે. અને તમારા વાસણ ઉટકાઈ ગયા છે, તો સારું.
હમ
તો હવે બીજું કામ તમે શું કરવાના છો?
હું ભગવાનની માળા કરવા જાઉં છું. પેલા થોડાક વાસણ લૂસી નાખી, ભગવાનની માળા કરશું.
હા, સારું, ચલો તો આપણે એની પછી બનાવશું ટમેટાની પૂરી, બતાવશું તમને, પછી કાંદા નહીં બતાવશું થોડાક થોડાક.
પટ્ટી.
બહુ સરસ સુગંધ આવવા માંડી છે અને આશાબેન પરસેવે નીતરીને રેપઝેપ થઈ જાય છે અને પરસેવો લૂછે છે. તો આપણા ભજીયા રેડી થઈ ગયા છે, કાંદાના, પટ્ટીના, ગોટા મેથીના, પૂરી અને ટમેટાના. તો હવે બાકી આટલા જ છે કાંદાના, કેમ?
હમ
તો હજી એક ભાખરી કરવાની છે ને?
હા, એ પછી કરશું. તો તમે બે માંડો, હાલો જમવા.
હા, તો ચલો આપણે જમી લઈએ અને આશાબેન પછી બેસશે. ચલો, થાળી મૂકવાની છે. હોશિયારી હેની છે તમારે? ઈ રેલિંગ ત્યાંથી નહીં હટે, ઈ ન્યા જ રહેશે. શું છે તમારે, બોલો?
એવું કઈ માને.
શું છે?
એ હટી જાય અહીંથી.
એ નથી હટાવવાની
તો પણ જોજે ને.
નો ફાઇટિંગ.
એને. ન્યા એમ નહીં, તમે એમ કહો કે હાલો અહીંયા, એટલે હું હાલવા મળવાનું.
હા,
તો હું તને કેમ કહું છું આ?
તો હમણાં જ કીધું મને
હું
સુદામા કા રાજા ચાલ
કે સુદામા કા રાજા જોવા જવું છે, તું હાલ.
જાન જોઈએ.
અને કાનમાં રોજ મેલ કાઢો છો તો બેરા થઈ જશો.
તો ડોક્ટર ક્યાં છૂટી ગયા ગામમાં?
તો બસ, તો તમારે બેરોમીટર પહેરવું પડશે.
ક્યાં?
હા, તો પહેરવા મળજો, બીજું તો હું.
ચલો મિત્રો, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ જરૂરથી કરજો.